નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. દેશમાં કેટલી વધી આવકવેરા રિટર્ન ભરનારાની સંખ્યા? શું સ્વિગીથી ખાવાનું મંગાવવું મોંઘું પડશે? વીમા કંપનીઓ માટે આવ્યું મોટું અપડેટ. આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. દેશમાં ઇન્કમટેક્સ રિટર્ન એટલે કે આઈટીઆર ફાઇલ કરનારા લોકોની સંખ્યામાં એક નવો રેકોર્ડ બન્યો છે. છેલ્લા દસ વર્ષમાં આઈટીઆર ફાઇલ કરનારા લોકોની સંખ્યા બમણાથી વધુ વધીને સાત પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ પર પહોંચી ગઈ છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસે મંગળવારે મુખ્ય આંકડાઓ જાહેર કરતા જણાવ્યું કે નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં સાત પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ આવકવેરા રિટર્ન ફાઇલ કરવામાં આવ્યા હતા, જે બે હજાર તેર ચૌદમાં ફાઇલ કરવામાં આવેલા ત્રણ પોઈન્ટ આઠ કરોડ ઇન્કમટેક્સ રિટર્ન કરતાં એકસો ચાર પોઈન્ટ એકાણું ટકા વધુ છે. આ જ સમયગાળા દરમિયાન નેટ ડાયરેક્ટ ટેક્સ કલેક્શન બે હજાર બાવીસ ત્રેવીસમાં એકસો સાહીઠ પોઈન્ટ બાવન ટકા વધીને સોળ લાખ ત્રેસઠ હજાર છસો છ્યાસી કરોડ રૂપિયા થયું હતું, જે બે હજાર તેર ચૌદમાં છ લાખ આડત્રીસ હજાર પાંચસો છન્નું કરોડ હતું. સરકારે બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં ડાયરેક્ટ ટેક્સમાંથી અઢાર પોઈન્ટ ત્રેવીસ લાખ કરોડ રૂપિયા એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે, જે ગયા નાણાકીય વર્ષમાં એકત્રિત કરાયેલા સોળ પોઈન્ટ એકસઠ લાખ કરોડ રૂપિયા કરતાં નવ પોઈન્ટ પંચોતેર ટકા વધુ છે. ફૂડ ડિલિવરી એગ્રીગેટર સ્વિગીમાંથી ખાવાનું મંગાવવું હવે મોંઘું પડશે. આઈપીઓ લાવવાની તૈયારીઓ વચ્ચે સ્વિગી તેની પ્લેટફોર્મ ફી વધારવાની તૈયારી કરી રહી છે. સ્વિગી અત્યારે પ્લેટફોર્મ ફી તરીકે ઓર્ડર દીઠ પાંચ રૂપિયા વસૂલ કરી રહી છે, જેની સીધી બમણી કરવાની તૈયારીમાં છે અને તેને વધારીને દસ રૂપિયા કરી શકાય છે. એક અહેવાલ અનુસાર સ્વિગીએ તેની પ્લેટફોર્મ ફીમાં સંભવિત વધારો કરવા માટે ટેસ્ટિંગ પણ શરૂ કરી દીધું છે. એલોન મસ્કની કંપની સ્ટારલિંક ટૂંક સમયમાં ભારતમાં તેની સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા શરૂ કરી શકે છે. કંપનીને આ અઠવાડિયે ભારત સરકાર તરફથી મંજૂરી મળવાની અપેક્ષા છે. નિયમનકારી સમસ્યાઓ ઉકેલાયા બાદ સ્ટારલિંક ભારતમાં ઓપરેશન શરૂ કરવા માટે લાયસન્સ લેવાનો પ્રયત્ન કરી રહી છે. સ્ટારલિંકની સેવાઓથી ગ્રામીણ અને દૂરના વિસ્તારોમાં રહેતા લોકોને ફાયદો થશે. કંપનીને Department for Promotion of Industry and Internal ટ્રેડને પોતાની શેર હોલ્ડિંગ પેટર્ન વિશે માહિતી આપી છે. સેટેલાઇટ બ્રોડબેન્ડ કનેક્શનથી સ્કૂલ અને આરોગ્ય સુવિધાઓની પહોંચ વધારવામાં મદદ મળશે. વીમા કંપનીઓ માટે મહત્વના સમાચાર છે. વીમા નિયમનકાર ઇરડાએ વીમા કંપનીઓના ખર્ચના મેનેજમેન્ટ પર લિમિટ નક્કી કરી છે. ઉપરાંત કમિશન પર સેગમેન્ટની લિમિટ દૂર કરી છે. ઇરડાએ આ અંગે એક નોટિફિકેશન બહાર પાડ્યું છે. નવા નિયમો પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી અમલમાં આવશે.
ઇરડા દ્વારા જાહેર નોટિફિકેશન અનુસાર રેગ્યુલેટરે કમિશન પરની સેગમેન્ટ લિમિટને હટાવી દીધી છે. નવા નિયમ અનુસાર જનરલ insurance કંપની કુલ ત્રીસ ટકા કમિશન આપી શકે છે. નોટિફિકેશન મુજબ પોલિસીના વેચાણ પર સિંગલ લિમિટ લગાવાઈ છે, એટલે કે ઓપરેશન અને કમિશનના ખર્ચને અલગ અલગ ઉમેરવાને બદલે એક સાથે આ લિમિટમાં રાખવા પડશે. ખાનગી કંપનીઓ કમિશન અને જાહેરાત પાછળ ખર્ચ વધારી શકશે. સરકાર નેશનલ pension સિસ્ટમને વધુ આકર્ષક બનાવવા માટે પંચોતેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે યોગદાન અને ઉપાડ પર કર રાહતમાં વધારો કરી શકે છે. પીએફઆરડીએ કંપનીઓના કોન્ટ્રીબ્યુશન પર કરવેરાના કિસ્સામાં એનપીએસ અને ઈપીએફઓ વચ્ચે સમાનતા લાવવાની માંગ કરી છે. હાલમાં ઈપીએફઓ અને એનપીએસમાં એમ્પ્લોયરના કોન્ટ્રીબ્યુશનમાં અસમાનતા છે. એનપીએસમાં કોર્પોરેટના દસ ટકા સુધીના યોગદાનને કરમાંથી મુક્તિ મળે છે, જ્યારે ઈપીએફઓના કિસ્સામાં તે બાર ટકા છે. પહેલી ફેબ્રુઆરીએ રજૂ થનારા વચગાળાના બજેટમાં એનપીએસ સંબંધિત કેટલીક જાહેરાતો થઈ શકે છે. દેશના એકમાત્ર માતૃગયા તીર્થ તરીકે પ્રખ્યાત સિદ્ધપુર ખાતે હવે શ્રાદ્ધ તેમજ તર્પણ વિધિ માટે ઓનલાઈન બુકિંગ કરાવી શકાશે. શ્રદ્ધાળુઓ માટે ઓનલાઈન બુકિંગની આ સુવિધા પહેલી ફેબ્રુઆરીથી શરૂ થશે. સિદ્ધપુરના મહત્વના માતૃગયા તીર્થને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સુવિધાયુક્ત બનાવાયું છે અને શ્રાદ્ધ વિધિ માટે આવનાર દેશભરના શ્રદ્ધાળુઓ માટે શ્રાદ્ધ વિધિમાં સરળતા રહે અને કોઈ અગવડતા ન પડે તે માટે બોર્ડ દ્વારા online queue management system portal તૈયાર કરાયું છે. આ પોર્ટલ પહેલી ફેબ્રુઆરીથી કાર્યરત થશે. શ્રાદ્ધ વિધિ કરાવવા ઈચ્છતા તમામ શ્રદ્ધાળુ website Yatradham dot Gujarat dot G O V dot in પર અથવા Android application Yatradham of Gujarat મારફતે બુકિંગ કરાવી શકશે. નેશનલ હાઈવે ઓથોરિટી હવે એઆઈની મદદથી ટોલ પ્લાઝા પર ચાલતી હેરાફેરી અટકાવશે. આવતા મહિનાથી પાયલટ પ્રોજેક્ટ તરીકે એક ડઝનથી વધુ ટોલ પર ટ્રાયલ શરૂ થશે. માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય એકત્રીસ માર્ચ સુધીમાં તમામ ભીડભાડવાળા ટોલ પ્લાઝાને એઆઈથી સજ્જ કરવાનું લક્ષ્ય રાખ્યું છે. મંત્રાલયના એક અધિકારીએ જણાવ્યું છે કે જો ટોલ બૂથ પર સો મીટરથી વધુ લાંબી કતાર હશે તો આ મર્યાદાથી આગળ પાર્ક કરાયેલા વાહનો પાસેથી ટોલ વસૂલવામાં નહીં આવે. જો ટોલ કાપવામાં દસ સેકન્ડથી વધુ સમય લાગે તો ટોલ નહીં ચૂકવવો પડે. આ નિયમ અત્યારે પણ છે, પરંતુ તેનું પાલન ન થતું હોવાથી હવે ટોલ નિયમો એઆઈ દ્વારા લાગુ કરાશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.